25/2/2025ના આજના જે ઘઉંના ભાવ છે એ આપણે લાઈવ બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ઘઉંની આવક પણ બહુ જ સારી છે અને બજાર ભાવ પણ મધ્યમ ગણાય, બહુ સરસ ન ગણાય અને નીચા પણ ન ગણાય.
500, 500, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 20, 25, 30, 35, 40, 45, 46, 47, 50, 51, 50, 50 રૂપિયા 51, 52, 53, 55, 56, 57, 58, 9, 58માં લખાય 540, 30, 32, 33, 35, 46, 41, 40, 40 લખાય 41, 41માં 35, 50, 51, 51, 51, 52, 54, 50, 56, 55, 56, 7, 8, 9, 60, 59 રૂપિયા, 60, 61, 60, 61, 61 રૂપિયા, 61, 61, 61માં એલજી.
1506 રૂપિયામાં લખીને ભાઈ બિલના. 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 80, 90, 95, 1400, 5, 10, 15, 10, 1410માં
તુવેરમાં કટ્ટાની હરાજી ચાલુ રહી છે. લાઈવ ભાવ છે એટલા માટે થઈને આપણે ઊંચામાં અને નીચેના ભાવ પછી પાછળથી આપણે બતાવીશું. અત્યારે હજી હરાજી ચાલુ થઈ રહી છે.
48, 48, 48 રહ્યા, 48, 48 લોકો બોલો.
500ની માથે હાલે.
60, 67, 68, 9, 70, 70 રૂપિયા, 70, 72, 71 રૂપિયા, 71, બોલો, 71માં ગૌતમ.
2/2/2027ને મંગળવારના રોજના લાઈવ ભાવ.
908 5 4 8 8 75 80 80, 975 રૂપિયામાં સંજય.
આ તો પડી યાર.
તે ના પાડી ભાઈ.
40 29 પેલો રે રોનક ના કોઈ તું હાલ.
45 કટા સુપર હાલો.
1038.
હાલો સંજીવભાઈ.
ભાઈ, 1038.
જોવે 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 જોવે.
આવી ઉતાવળ તારે શું છે યાર? હું એકલો છું કોણ?
44. ભાઈ, તમે બે છૂટા 44 રૂપિયામાં આવે તો દઈ દઉં.
હાલ હાલ રઘુવીર, એક જ હરખું હે, સુપર માલ હાલો.
45 થાય હવે. 45, તો 45માં સંજય. ભાઈ, 1025 રૂપિયામાં 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 9, 40, 41, 42, 43, 44, 50, 51, 52, 53, 54, 50, 56, 55, 1055, 56, 57, 98, 9, 8, 51, 62, 62, 61માં 1061 રૂપિયામાં.
ઓલું એક મૂકી દો તો.
શું કે બાપભાઈ?
કાલે કોણ આવ્યો તો ગામમાં? ઓલો છોકરા આવ્યો હતો?
હા.
51, 52, 53, 54, 55, 56, 57.